વીર એક અધૂરું વચન હતું. એક કસૂર પૂરી થઈ, પણ ન્યાયના પૃષ્ઠો પર હજી બે કચડી બાકી છે. બે કહાઈનો બોજ, ત્રણ રહસ્યોની ગાંઠ. શું આ ભૂમિ પર અંતિમ ફેસલો થશે?
આ માત્ર ત્રણ મિત્રોની વાત નથી. આ વાત છે તકદીર સામે ઝઝૂમતા ત્રણ યુવાનોની, જેમના નામે જ તેમના સ્વભાવ હતા આશિક. જ્યારે તેણે પ્રેમ કર્યો ત્યારે દગો મળ્યો. તેનું દિલ અધૂરી લવ સ્ટોરીમાં રોકાઈ ગયું. ભાવિન, તેણે જ્યારે વ્યવહારુ પ્લાન બનાવ્યો ત્યારે તેનું ગણિત નિષ્ફળ ગયું. તેની સ્ટોરીમાં નુકસાનની નિરાશા છે. રાહુલ હસાવવાનો પ્રયત્ન કરવા ગયો ત્યારે પોતે જ નિરાશ થયો. તેની વાતમાં થાકનું મૌન છે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ.
ત્રણ સપના, ત્રણ રસ્તા અને એક અંધારું વળાંક. પ્રેમનો દગો દિલને બાળી ગયો. પ્લાન ફેલ. હવે તો હદ થઈ ગઈ. હસવાનો પ્રયત્ન કરે છે. એક ઊંડો શ્વાસ.
કોણ આવ્યું? તકદીર કે બરબાદી? જાણો ટૂંક સમયમાં.